નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત ગુજરાતમાં મેઘ તાંડવથી. વડોદરા શહેરમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. દેણા, પિલોલ, પાંજરાપુર ગામ સંપર્ક વિહોણા થઈ ગયા છે. તો સુખલીપુરા, વિરોધ, કોટાલી ગામ પણ સંપર્ક વિહોણા બની ગયા છે. ગામમાં અંદાજે દસ ફૂટ પાણી ભરાઈ જતા લોકોને ખૂબ હાલાકી થઈ રહી છે. એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે લોકોનું. હેલિકોપ્ટર દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવાની માંગ પણ કરવામાં આવી છે. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આ પાણીના ભરાવા વચ્ચેથી વાહનો પસાર થઈ રહ્યા છે.
સમગ્ર ગુજરાતની અંદર મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ જે છે બતાવ્યું છે, જેમાં ખાસ કરીને વડોદરા શહેર છે કે જે સમગ્ર વિસ્તાર જે છે પાણીમાં ગરકાવ છે, પરંતુ તેના આજુબાજુના જે વિસ્તારો છે, ગામડાઓ છે તે પણ હજુ સુધી સંપર્ક વિહોણા બન્યા છે. બીજી બાજુ વીજળીનો પુરવઠો ખોરવાયો છે, જેના કારણે મોબાઈલ બેટરી જે છે ડિસ્ચાર્જ થઈ ગઈ છે, જેના કારણે પરિવારના લોકો જે ગામની બહાર રહેતા હતા તે તમામ લોકો જે છે એ પોતાના ઘરની અંદર પહોંચી શકતા નથી. પરંતુ બીજી વખત બીજી બાજુ એનડીઆરએફ હોય, એસડીઆરએફ, ફાયર વિભાગ, તમામ જે ઇમરજન્સી સુવિધાઓ છે તે તમામ લોકોને કમ્પ્લેન કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તે લોકોને બચાવવાનો પ્રયત્ન નથી કરવામાં આવી રહ્યો. સાથે સાથે અંદર જેટલા બી ગામડાઓ છે તમામ સંપર્ક વિહોણા છે. ખાસ કરીને એક બાજુ જે વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું, જેના કારણે લોકો પરેશાન થયા છે. કેટલાક ગામના જ સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું અને ખરેખર ચિતાર શું છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. આ જે મુખ્ય જે માર્ગ જે છે અહીંયાથી પસાર થઈ રહ્યો છે, કેટલા ગામડાઓ છે કે જે હકીકતમાં સંપર્ક વિહોણા અત્યાર સુધી બન્યા છે?
પંદરથી વીસ ગામ છે આની અંદર અને સવારથી અમે કોન્ટેક્ટ કર્યા છે. એ લોકો પાસે જે બી ચીજ વસ્તુ હતી બધું અત્યારે બનાવી લીધું, પણ કાલે સાંજે કદાચ પાણી વધ્યું તો પરિસ્થિતિ વિકટ થઈ શકે છે. અમે કોર્પોરેટરને બી ફોન કરી, બધાને ફોન કરી ચૂક્યા છે, પણ કોઈ ટીમ આવીને એવું કહે છે કે બોટ બી જાય છે તો પાછી આવે છે, પાણી એટલું ખતરનાક છે એવું કહે છે.
અચ્છા, કયા કયા ગામ છે અને આ મુખ્ય માર્ગ કયો ગણવામાં આવે છે?
દેણા, વિરોધ, પેલોલ, ઇન્દ્રાલ, પાંજરાપુર આ બધા ગામો આવેલા છે.
અને અંદાજિત ગામડાઓની વાત કરવામાં આવે તો ગામડાની અંદર લોકોને હાલમાં તો રેસ્ક્યુ કર્યા કે તમારા ગામની અંદર કોઈ રહેતા એમનો સંપર્ક થયો છે? કેવા પ્રકારનું પાણી છે? કેટલું ફૂટ પાણીનો ભરાવ થયેલો છે?
અત્યારે લગભગ પંદરેક ફૂટ જેવું પાણી છે. રેસ્ક્યુ અત્યારે કોઈનું કરાયું નથી. અમે એક બે વાર કોન્ટેક્ટ કરી ચૂક્યા છે આગળથી, પણ કોઈ સંપર્ક એવો થયો નથી.
અચ્છા, તમે કોન્ટેક્ટ કરો છો ઇમરજન્સી ફાયર હોય, એનડીઆરએફ હોય, ત્યાંથી કયો છો?
એનડીઆરએફની ટીમને અત્યારે અમે કોન્ટેક્ટ કર્યો તો એ લોકો એવું કીધું કે અમે બીજા કામ માટે જઈ રહ્યા છીએ.
અચ્છા, અને ખાસ કરીને જે પ્રકારની પરિસ્થિતિ છે, કાલ સાંજથી ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે, ખાસ કરીને એ લોકોને જમવાની સગવડ કેવા પ્રકારની? કારણ કે પંદર ફૂટ પાણી હોય એટલે લોકો રહેવા પણ મજબૂર હતો, જમવાનું કઈ કઈ ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યા છે?
ના, કોઈ જ વસ્તુ આવી નથી, કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે જવા માટે બી રસ્તો નથી, આવવા માટે બી રસ્તો નથી. તો અમે એવું જ કીધું કે કાંઈ હેલિકોપ્ટર કા બોટથી કોઈ વસ્તુ મોકલો. તો અહીંથી કોઈ કોર્પોરેશનમાં અમે વાત કરી તો એ લોકો એવું કહે છે અમારા કોર્પોરેશનમાં નથી આવતું, હદમાં તાલુકામાં આવે છે. તો તાલુકામાં હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, હા, ધારાસભ્ય, તો એમની જવાબદારીમાં આવે છે, તો આ વસ્તુ એમને બધું કરી આપવી જોઈએ.
બિલકુલ, જે પ્રકારની પરિસ્થિતિ, દસ જેટલા ગામ છે સંપર્ક વિહોણા બન્યા છે. તમામ જે લોકો છે તેમની સ્પષ્ટ માંગ છે, ખાસ કરીને જે લોકો પંદર ફૂટ જે પાણી છે ગામડાઓની અંદર, લોકો ત્યાં જીવન જીવવું મુશ્કેલ છે, કારણ કે પંદર ફૂટ પાણી એટલે એક માળથી વધુ ઊંચાઈનું પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે ગામની બહાર હતા તે તો બહાર રહી શક્યા, પરંતુ અંદર નથી જઈ શકતા. પરંતુ તે લોકોની સ્પષ્ટ માંગ છે કે હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે, જે પણ લોકો ફસાયેલા છે એ તમામ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન વિકી સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, વડોદરા.
વડોદરાના સાવલી મંજુસર જીઆઈડીસીમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને પગલે મોટા ભાગની કંપનીઓ બંધ થઈ ગઈ. કંપનીઓમાં વાહનોની લાંબી કતારો લાગી છે. વરસાદને પગલે ઠેર ઠેર વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી પણ થયા છે. વરસાદી પાણી ભરાઈ જવાને પગલે ઇન્ડસ્ટ્રીઝને કરોડોનું નુકસાન થયું છે. તાલુકાના મોટા ભાગના ગામોમાં વીજળી પણ ડૂલ થઈ ગઈ છે. વડોદરાના ડભોઈમાં અનેક રસ્તાઓ બંધ. ઢાઢર નદી ગાંડીતુર બનતા રસ્તાઓ હવે બંધ થઈ ગયા છે. ડભોઈથી વડોદરાનો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો. થુવાવી ગામ નજીક મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. ડભોઈથી વાઘોડિયાનો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે, કારણ કે ત્યાં પાણી ભરાઈ ગયા છે. ભલાપુર, બનૈયા, રાજલી સહિતના ગામોમાં વરસાદી પાણી ભરાયા છે. ઢાઢર અને દેવ નદીના પાણી ફરી વળતા ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે.
ડેમમાંથી ગઈકાલ રાતથી પાણી છોડવામાં આવ્યું છે, તેની સીધી અસર વડોદરા ડભોઈ રોડને થવા પામી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ડભોઈને સ્ટેચ્યુ યુનિટી રોડ છે, જોડતો રોડ છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે થુવાવી, બનૈયા બનૈયા અંગુઠન જેવા ગામોમાં સંપૂર્ણ પાણી વિહોણા પાણી ભરાઈ ગયા છે. પણ મહત્વની વાત એ છે કે જે આ સ્ટેચ્યુ યુનિટીને જોડતો જે વડોદરા રોડ છે તે સંપૂર્ણ પાણી ભરી વળ્યા છે. મહત્વની વાત એ છે કે જે રાજલી ક્રોસિંગ જે આવેલું છે, રાજલી ક્રોસિંગ આખું સંપૂર્ણ જે બસ સ્ટેન્ડ આવેલું છે, સંપૂર્ણ બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થઈ ગયો. તંત્ર દ્વારા પણ પોલીસ તૈનાત કરવામાં આવી છે, કોઈ અનિશ્ચિત બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવી છે. પરંતુ મહત્વની વાત છે કે જે આ જે રોડનો વિસ્તાર છે, આજુબાજુ જે રોડ છે અને આજુબાજુના ખેતરો પણ સંપૂર્ણ પાણીમાં ભરાઈ ગયા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ત્યાં સામે પોલીસ પ્રશાસનની ખરી ખરી પગે ઊભી રહ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે આ જે પેટ્રોલ પંપના જે કમ્પાઉન્ડો પાણી ઘૂસી ગયા છે અને જો હજુ પાણી પાણી ઘૂસી ગયા છે. પરંતુ મહત્વની વાત એ છે કે હજુ બી વરસાદ અવિરત પડી રહેશે તો પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ સર્જાય તેમ જોવાનું રહ્યું. પિન્ટુ પટેલ, Gujarat First, ડભોઈ, વડોદરા.
વડોદરામાં મેઘરાજાએ બતાવ્યું છે રૌદ્ર સ્વરૂપ. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળશે. ભારે વરસાદથી લોકો ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. પાણીમાં ફસાયેલા લોકોનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. બોટની મદદથી આ રસ્તા વચ્ચે જ્યાં અડધી ગાડીઓ ડૂબી હોય ત્યાં એસડીઆરએફની ટીમ લોકોનું રેસ્ક્યુ કરી રહી છે. ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે લોકોનું રેસ્ક્યુ કરવા માટે. લોકો ઘરની બહાર નથી નીકળી શકતા અને ઘણા એવા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે કે જેમના ઘરમાં પણ પાણી ભરાઈ ગયું છે. મેઘરાજાનું વડોદરામાં રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. એક તરફ વરસાદી માહોલ, બીજી તરફ વિશ્વામિત્રી નદીના પાણી ઠેર ઠેર ફરી વળ્યા છે.